નમસ્કાર અને માર્કેટ પલ્સમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે છેલ્લા ચોવીસ કલાકમાં ભારતીય શેરબજારને આકાર આપનાર પરિબળોનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીએ છીએ. વિશ્વની નાણાકીય હેડલાઇન્સ યુએસ ફેડરલ રિઝર્વના સંકેતોથી લઈને ભૌગોલિક રાજકીય પરિવર્તનો સુધી ઘૂમી રહી છે અને અમે અહીં તમને જણાવવા આવ્યા છીએ કે આ વૈશ્વિક મેક્રોઝની દલાલ સ્ટ્રીટ પરની કાર્યવાહીને કેવી રીતે અસર કરી. આજે સોમવાર, ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ છે અને સત્રનો મુખ્ય વિષય વેગ માટેનો સંઘર્ષ હતો. મજબૂત વૈશ્વિક સંકેતો, ખાસ કરીને યુએસ તરફથી, પ્રારંભિક ઉછાળો આપ્યો, પરંતુ ઊંચા સ્તરે સતત વેચવાલીએ આખરે આપણા બેન્ચમાર્ક સૂચકાંકોને લાલ નિશાનમાં ધકેલી દીધા. ચાલો સીધા આંકડાઓ અને ઘટનાઓ પર એક નજર કરીએ. અમે દિવસનો એક મંદથી નકારાત્મક અંત જોયો, કારણ કે ઓલ ટાઈમ હાઈ રેઝિસ્ટન્સ લેવલની નજીક નફાખોરી જોવા મળી. S and P B S E Sensex પિચ્યાસી હજાર એકસો અઠ્યાવીસ પોઈન્ટ છ નવ પર એકસો ત્રણ પોઈન્ટ બે ત્રણ અંકો નીચે બંધ થયો, જે શૂન્ય પોઈન્ટ એક બે ટકાનો ઘટાડો દર્શાવે છે અને પિચ્યાસી હજાર ત્રણસોના માર્કની ઉપર ટકી રહેવા માટે સંઘર્ષ કર્યો. નિફ્ટી પચાસ છવ્વીસ હજાર અઠ્યાવીસ પોઈન્ટ પાંચ શૂન્ય પર ઓગણચાલીસ પોઈન્ટ છ પાંચ અંકો નીચે શૂન્ય પોઈન્ટ એક પાંચ ટકાનો ઘટાડો નોંધાવ્યો, જેમાં છવ્વીસ હજાર સોથી છવ્વીસ હજાર બસો વચ્ચે ભારે કોલ રાઇટિંગ જોવા મળી, જે તાત્કાલિક સેલિંગનું કામ કરી રહ્યું છે. નિફ્ટી IT લગભગ સાડત્રીસ હજાર ચારસો વીસ પોઈન્ટ શૂન્ય પાંચ પર એક પોઈન્ટ ચાર પાંચ ટકા ઉપર બંધ થયો, જે યુએસ ફેડ દર ઘટાડવાના આશાવાદથી પ્રેરિત સેક્ટર લાભમાં અગ્રેસર રહ્યો. નિફ્ટી મિડકેપ સો અને નિફ્ટી સ્મોલ કેપ સો અનુક્રમે શૂન્ય પોઈન્ટ એક ત્રણ ટકા અને શૂન્ય પોઈન્ટ છ શૂન્ય ટકા નીચે રહ્યા, જે બેન્ચમાર્ક કરતાં ઓછું પ્રદર્શન અને વ્યાપક નફાખોરીનો સંકેત આપે છે. બજારની પહોળાઈ મોટાભાગે સંતુલિત હતી, પરંતુ વ્યાપક સૂચકાંકોમાં ઘટાડો મજબૂત દોડ પછી રોકાણકારો દ્વારા નફો બુક કરવાનો સંકેત આપે છે. સૌથી વધુ પ્રદર્શન કરનાર સેક્ટર માહિતી ટેકનોલોજી રહ્યું, જેમાં એક પોઈન્ટ બે પાંચ ટકાથી વધુનો ઉછાળો આવ્યો, જ્યારે રિયલ્ટી અને ઇન્ડિયા ડિફેન્સ મુખ્ય પાછળ રહેનારાઓમાં સામેલ હતા. વૈશ્વિક સ્તરે બજારો માટે અને ચોક્કસપણે દરસંવેદનશીલ ભારતીય IT ક્ષેત્ર માટે સૌથી શક્તિશાળી ચાલક યુનાઇટેડ સ્ટેટ્સ તરફથી આવ્યું.
સપ્તાહના અંતમાં મુખ્ય ઘટના ટોચના યુએસ ફેડરલ રિઝર્વ અધિકારીઓ, ખાસ કરીને ન્યૂયોર્ક ફેડના અધ્યક્ષ જ્હોન વિલિયમ્સની ટિપ્પણીમાં એક નોંધપાત્ર ફેરફાર હતો. શ્રી વિલિયમ્સે નજીકના ગાળામાં સંભવિત ફેડ વ્યાજ દર ઘટાડવા પ્રત્યે ખુલ્લેઆમ સંકેત આપ્યો, આ દલીલ કરતા કે યુએસ શ્રમ બજારમાં નરમાઈ હવે ઉચ્ચ ફુગાવા કરતાં મોટું જોખમ ઊભું કરે છે. આ નિવેદને ડિસેમ્બરની શરૂઆતમાં સંભવિત દર ઘટાડા માટે બજારની અપેક્ષાઓને વેગ આપ્યો. શુક્રવારે યુએસ ઇક્વિટીમાં ડાઉ જોન્સ ઇન્ડસ્ટ્રીયલ એવરેજમાં એક ટકાથી વધુ અને એસ એન્ડ પી પાંચસોમાં લગભગ એક ટકાનો વધારો જોવા મળ્યો. ભારત માટે આ IT sector માટે એક મોટી ટેલવિન્ડ હતી. યુએસમાં ઓછું પ્રતિબંધિત વ્યાજ દરનું વાતાવરણ અમેરિકન ગ્રાહકો માટે મૂડી સસ્તી બનાવે છે, જે TCS, Infosys અને એચસીએલ ટેક જેવા મોટા ભારતીય ટેક નિકાસકારો માટેના દૃષ્ટિકોણને પ્રોત્સાહન આપે છે. આ ક્ષેત્રની મજબૂત રેલી મુખ્ય કારણ હતું કે નિફ્ટી પચાસ ઝડપી ઘટાડાને રોકતા સપાટ રેખાની નજીક રહેવામાં સફળ રહ્યો. યુનાઇટેડ સ્ટેટ્સ અને યુક્રેનના સંયુક્ત નિવેદનમાં રશિયા સાથેના યુદ્ધને સમાપ્ત કરવા માટે એક અપડેટ અને શુદ્ધ શાંતિ માળખુંની રચનાની જાહેરાત કરવામાં આવી. એક નક્કર શાંતિ માળખાની સંભાવના તરત જ કોમોડિટીઝને અસર કરી. બ્રેન્ટ ક્રૂડ ઓઇલ વાયદામાં ઘટાડો થયો, જેનાથી ભારતમાં દબાણ ઓછું થયું, જે એક મુખ્ય તેલ આયાતકાર છે. ક્રૂડ ઓઇલની ઓછી કિંમતો રૂપિયા માટે સકારાત્મક છે અને ભારતની ફુગાવા અને આયાત બિલનું સંચાલન કરવામાં મદદ કરે છે. બ્રેન્ટ ક્રૂડ લગભગ બાસઠ ડોલર અડતાલીસ સેન્ટ પ્રતિ બેરલ પર ટ્રેડ કરી રહ્યું હતું. દેશની નજીક વીસ ઓક્ટોબર ઓગણીસો પચીસના નવીનતમ વેપાર ડેટાએ વધતી મેક્રો ચિંતા જાહેર કરી. ભારતની વેપાર ખાધ વીસ ઓક્ટોબર ઓગણીસો પચીસમાં રેકોર્ડ એકતાલીસ પોઈન્ટ છ બિલિયન ડોલર સુધી વિસ્તરી. આ ઉછાળો મુખ્યત્વે સોનાની આયાતમાં તીવ્ર વધારાને કારણે થયો હતો, જે પોઈન્ટ પાંચ બિલિયનથી વધુ થયો. જો કે આ ઘણીવાર તહેવારોની માંગ અને વૈશ્વિક સોનાના ભાવની રેલીઓ સાથે જોડાયેલું હોય છે. આ વિશાળ આયાત બિલ દેશના ચાલુ ખાતાના સંતુલન અને રૂપિયાના મૂલ્ય પર નોંધપાત્ર દબાણ લાવે છે. રેકોર્ડ વેપાર ખાધ અને મજબૂત યુએસ ડોલર ઇન્ડેક્સની પૃષ્ઠભૂમિ સામે રૂપિયો દબાણ હેઠળ રહ્યો. સકારાત્મક રીતે, ચૌદ નવેમ્બરના રોજ પૂરા થતા સપ્તાહ દરમિયાન ભારતના વિદેશી હુંડિયામણ અનામતમાં નોંધપાત્ર પાંચ પોઈન્ટ પાંચ ચાર બિલિયન ડોલરનો વધારો થયો, જે સો બાણું પોઈન્ટ પાંચ સાત બિલિયન ડોલર સુધી પહોંચ્યો.
આ વધારો મુખ્યત્વે ભારતના સોનાના ભંડારના મૂલ્યાંકનમાં તીવ્ર વધારાને કારણે હતો, જે એક વ્યૂહાત્મક બફર છે. જો કે, અહેવાલો સૂચવે છે કે રૂપિયાને દબાણનો સામનો કરવો પડ્યો છે, જે નેવ્યાસી રૂપિયા ચોસઠ પૈસા પ્રતિ યુએસ ડોલરની નજીક જીવનકાળના નીચલા સ્તરને સ્પર્શી રહ્યો છે, જેમાંનો મનોવૈજ્ઞાનિક માર્ક આગળના મુખ્ય સ્તર તરીકે જોવા યોગ્ય છે. એક નબળો રૂપિયો આયાત ખર્ચ વધારે છે અને વિદેશી સંસ્થાકીય રોકાણની ભાવનાને અસર કરે છે. મુખ્ય વૈશ્વિક હસ્તીઓના રાજકીય નિવેદનો ઘણીવાર બજારની હિલચાલને ટ્રિગર કરે છે અને આ કોઈ અપવાદ નહોતો, જો કે ભારતીય બજાર પર તેની અસર મોટે ભાગે પરોક્ષ હતી. પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે તેમની વેપાર નીતિ અંગે તેમની ઝુંબેશની વાતો ચાલુ રાખી. તેમણે તાજેતરમાં ચીની વસ્તુઓ પરના ટેરિફને નોંધપાત્ર માર્જિનથી વધારવાની ધમકી આપી હતી. જો કે ચીનના પ્રમુખ શી જિનપિંગ સાથેની ત્યારબાદની બેઠકને કારણે કાંચલાઉ તણાવ ઓછો થયો, જેમાં યુએસ દ્વારા ધમકી આપવામાં આવેલા ટેરિફ વધારાનો અમલ ન કરવા અને હાલના ટેરિફમાં દસ ટકાનો ઘટાડો સામેલ હતો. યુએસ-ચીન વેપાર તણાવમાં કોઈપણ સરળતા સામાન્ય રીતે વૈશ્વિક સ્થિરતા માટે સકારાત્મક તરીકે જોવામાં આવે છે, જે ભારત સહિત ઉભરતા બજારની ભાવનામાં મદદ કરે છે. વિપરીત રીતે, યુએસ સંરક્ષણવાદમાં કોઈપણ વધારો, જેમ કે અન્ય દેશો પર સંભવિત ટેરિફનો ઉલ્લેખ, ભારતીય નિકાસકારો માટે જોખમ વધારે છે. ક્રિપ્ટો બજારે બહુમહિનાના નીચલા સ્તરોમાંથી એક નોંધપાત્ર ઉછાળો જોયો, જો કે અસ્થિરતા ઊંચી રહે છે. સંસ્થાકીય અપનાવવાની દિશામાં એક મોટું પગલું આજે એસજીએક્સ ડેરિવેટિવ્સ દ્વારા મેરેક્સ જેવી મુખ્ય નાણાકીય સેવા ફર્મો દ્વારા ક્લિયરિંગ સાથે એસજીએક્સ ક્રિપ્ટો પરપેચ્યુઅલ ફ્યુચર્સ પ્રોડક્ટના લોન્ચ સાથે જોવા મળ્યું. પરપેચ્યુઅલ ફ્યુચર્સ સૌથી વધુ ટ્રેડ થતો ક્રિપ્ટો ડેરિવેટિવ પ્રોડક્ટ છે. એસજીએક્સ જેવા મુખ્ય, નિયંત્રિત એક્સચેન્જ દ્વારા આ પગલું સંસ્થાકીય અને વ્યાવસાયિક વેપારીઓને બિટકોઇન અને ઇથેરિયમ બજારોમાં હેજિંગ અને આર્બિટ્રેજ માટે એક પારદર્શક, નિયંત્રિત માર્ગ પ્રદાન કરે છે. આ ક્રિપ્ટો ક્ષેત્રમાં વધુ સ્થાપિત નાણાં લાવવા માટેનું એક મહત્વપૂર્ણ પગલું છે, જે કાયદેસરતા પ્રદાન કરે છે અને સંભવિતપણે મૂડીના નવા પૂલને આકર્ષે છે. એક અશાંત વર્ષ હોવા છતાં જેમાં બિટકોઇનને બે હજાર પચીસ માટે નકારાત્મક થતા જોયો છે, વોલ સ્ટ્રીટ તેજી પર રહે છે. બિટકોઇને એક નજીવી પુનઃપ્રાપ્તિ જોઈ, જે લગભગ બ્યાસી હજાર સાતસો સાત ડોલર પંચાણું સેન્ટ પર ટ્રેડ કરી રહ્યો હતો.
જે પી મોર્ગન ચેઝે તેના વિશ્વાસને પુનરાવર્તિત કર્યો કે સંસ્થાકીય અપનાવવાની ઝડપી ગતિ અને ક્રિપ્ટો સમર્થક યુએસ વહીવટીતંત્રના સમર્થનનો ઉલ્લેખ કરીને બિટકોઇન હજી પણ આગામી બાર મહિનામાં એક લાખ સિત્તેર હજાર ડોલર સુધી પહોંચી શકે છે. જ્યારે ક્રિપ્ટોમાં સીધો વેપાર નિયંત્રિત છે, વૈશ્વિક ક્રિપ્ટો વલણ વિદેશી સંસ્થાકીય રોકાણકારોની ભાવનાને અસર કરે છે જેઓ વિવિધ પોર્ટફોલિયોનું સંચાલન કરે છે. છેલ્લા ચોવીસ કલાકોએ વૈશ્વિક ટેલવિન્ડ્સ અને ઘરેલું સાવધાની વચ્ચેની એક ક્લાસિક લડાઈ રજૂ કરી. યુએસ ફેડ દર ઘટાડવાના આશાવાદે IT સેક્ટરને મોટો પ્રોત્સાહન આપ્યો અને ક્રૂડ ઓઈલના ભાવમાં ઘટાડો ભારતીય અર્થતંત્ર માટે માળખાગત રીતે સકારાત્મક છે. વેપાર ખાધનું રેકોર્ડ વિસ્તરણ, રૂપિયા પરના દબાણ સાથે, આપણને યાદ અપાવે છે કે ભારત વૈશ્વિક કોમોડિટીના ભાવ અને યુએસ ડોલરની મજબૂતાઈ પ્રત્યે સંવેદનશીલ રહે છે. રોકાણકારો યુએસ ફેડ અધિકારીઓના કોઈપણ અનુવર્તી નિવેદનો અને વિદેશી સંસ્થાકીય રોકાણ ડેટાના પ્રવાહ પર નજીકથી નજર રાખશે, કારણ કે એફઆઈઆઈસ છેલ્લા ચાર અઠવાડિયામાં ખરીદી કરવા છતાં વર્ષ તારીખ ચોખ્ખા વિક્રેતા રહ્યા છે. આ અમારી કાર્યવાહીનું સંપૂર્ણ વિશ્લેષણ છે. બજાર ઓલટાઈમ હાઈની નજીક નાજુક રીતે સ્થિત છે, જે આગામી મુખ્ય મેક્રો સંકેતની રાહ જોઈ રહ્યું છે. માર્કેટ પલ્સમાં ટ્યુન કરવા બદલ આભાર. જો તમને આ વિશ્લેષણ મદદરૂપ લાગ્યું હોય તો લાઇક બટન દબાવો અને બજાર મેક્રો આંતરદૃષ્ટિની તમારી દૈનિક માત્રા માટે સબસ્ક્રાઇબ કરો.